કન્યા રાશિનું વર્ષ 2025નું વાર્ષિક રાશિફળ. કન્યા રાશિના લોકોના બિઝનેસ અને કરિયરમાં પડી શકે છે નકારાત્મક અસર, જાણો કેવું રહેશે નવ વર્ષ. કન્યા રાશિના જાતકો માટે નવ વર્ષ 2025 મિશ્રિત રહેવાનું છે. આ રાશિના જાતકોને માર્ચ 2025 સુધી નોકરી અને બિઝનેસમાં ઘણો ફાયદો થવાનો છે, પરંતુ આ પછી શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં તેઓ આ રાશિના સાતમા ભાવમાં રહેશે. આ સાથે જ આ રાશિમાં ભગવાન ગુરુ નવમા અને દસમા ભાવમાં રહેવા જઈ રહ્યા છે, જેને કારણે તમને ઘણો ફાયદો થવાની સંભાવના છે. આ વર્ષે કન્યા રાશિના લોકોના જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. નાના કામમાં તમારે વધુ મહેનત કરવી પડી શકે છે, પરંતુ આ સમયગાળો લવ લાઈફ અને દાંપત્ય જીવન માટે સારો રહેશે. ચાલો જાણીએ કે કન્યા રાશિના લોકો માટે વર્ષ 2025 કેવું રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કન્યા રાશિના લોકો વિશે વાત કરીએ તો થોડી વધુ કાળજી લેવાની જરૂર છે. કેતુ મે મહિના સુધી પ્રથમ ભાવમાં રહેવાનો છે. આવી સ્થિતિમાં તે સ્વાસ્થ્ય માટે સારું રહેશે નહીં. આ સાથે શનિ તમારા સ્વાસ્થ્ય માટે પણ ખરાબ સાબિત થઈ શકે છે. વધુ સાવધ રહો, નહીંતર તમે કોઈને કોઈ રોગથી ઘેરાઈ શકો છો. કન્યા રાશિના લોકો માટે શિક્ષણના સંદર્ભમાં નવા વર્ષ 2025 વિશે વાત કરીએ તો તેની એવી સંભાવનાઓ છે કે તમને તમારી મહેનત પ્રમાણે પરિણામ મળશે. ગુરુના કારણે તમને ઉચ્ચ શિક્ષણની તક મળી શકે છે. વિદ્યાર્થીઓને થોડી મહેનત કરવી પડી શકે છે, તેના પછી જ તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. નાણાકીય પરિસ્થિતિની દ્રષ્ટિએ કન્યા રાશિના જાતકો માટે નવ વર્ષ સાનુકૂળ રહેવાનું છે. આ રાશિના જાતકોને નોકરી અને વ્યવસાય દ્વારા મોટો આર્થિક લાભ મળી શકે છે. મિથુન રાશિમાં સંપત્તિના સૂચક ગુરુનું સંક્રમણ આ રાશિના લોકોની આર્થિક સ્થિતિ પર સકારાત્મક અસર કરી શકે છે. કન્યા રાશિના લોકોની નોકરીની વાત કરીએ તો તેમાં કેટલાક ઉતાર ચઢાવ જોવા મળશે. માર્ચ મહિના સુધીમાં તમને પ્રમોશન, વેતન વૃદ્ધિ અને અપાર સફળતા મળી શકે છે. પછી માર્ચ મહિનામાં શનિ મીન રાશિમાં જવાને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ તમે તેમને સરળતાથી પાર કરી શકો છો. અંતે તમને સન્માન સાથે પ્રમોશન મળી શકે છે. વેપાર ક્ષેત્રની વાત કરીએ તો કન્યા રાશિના લોકોને નવા વર્ષમાં મિશ્ર પરિણામો મળવાના છે. મિથુન રાશિમાં ગુરુના પ્રવેશના કારણે તે આ રાશિના દસમા ભાવમાં સ્થાન પામશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જૂના અનુભવો જ કામ આવી શકે છે.
શનિ સાતમા ભાવમાં હોવાના કારણે વેપારમાં થોડી મંદી આવી શકે છે, પરંતુ તમને વચ્ચે ધન લાભ થઈ શકે છે. આ વર્ષે તમને સારો નફો થવાની સંભાવના છે. ઉપાય: ગણેશજીની રોજ આરાધના કરો. બુધવારના દિવસે કન્યાઓને ભોજન કરાવો કે ગૌશાળામાં ગાયને લીલું ઘાસ ખવડાવો. શનિવારના દિવસે સાંજે શનિ મંદિરમાં છાયાદાન કરો. માતા દુર્ગાને બુધવારે કે શુક્રવારના દિવસે ચુંદડી અર્પિત કરો. તમારો લકી નંબર 5, લકી રત્ન પન્ના, લકી કલર લીલો, સફેદ અને પીળો, લકી વાર બુધવાર, લકી મંત્ર ઓમ ગણ ગણપતિ નમઃ અને ઓમ દુર્ગ દુર્ગાય નમઃ. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને કન્યા રાશિનું વાર્ષિક રાશિફળ ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.